મોર્નિંગ મિત્રો, આપણે જેસલમેર આવીએ ને રણમાં, એમાં આપણે લોંગેવાલા બોર્ડર છે, ભારત પાકિસ્તાન બોર્ડર છે, પછી સમસેન ને સફારી પાર્ક ને એ બધું કરતા હોય. પણ એક જગ્યા એવી છે કે તમારી પાસે ટાઈમ હોય ને તો અહીંયા તમે ફોટોશૂટ કરવા આવો અથવા તો ફરવા આવો ને તો પણ મજા આવે. અને તમે તનોટ માતા મંદિર અથવા તો લોંગેવાલા જતા હોય અથવા તો ભારત પાકિસ્તાન બોર્ડર જતા હોય, એ રસ્તો જે જાય છે ને એના રસ્તાની અંદર જ એક બોર્ડ આવશે. બોર્ડનું નામ નથી યાદ, એટલે હું સામેથી પૂછીને કહું છું. બોર્ડ આવશે એટલે એ ગામમાં તમારે આવી જવાનું. આ ફોર્ટ છે બહારથી છે ને આલીશાન છે ભાઈ. ખાંભા અમારા ગુજરાતની અંદર છે ને ખાંભા ગામ છે, વિસાવદર પાસે આવ્યું, મોટા સમઢિયાળા ચલાલાથી ખાંભા, પણ આ ખાંભામાં મીંડું નથી. ચાલો આપણે થોડીક ઇન્ફોર્મેશન લઈ લઈએ, એટલે વાંચવું નહીં, આપણે રેડીમેડ મળી જતું હોય તો હું ઉપાધિ. અહીંયા આપણે ટિકિટ કેટલા, 20-20 રૂપિયા છે ને?
20 रुपये।
ये किसका फोर्ट है? पालीवाल ब्राह्मणों का?
पालीवाल ब्राह्मण।
तो पालीवाल ब्राह्मणों का मतलब उसमें कोई राजा था कि कैसा था?
नहीं, ये उस जमाने में इसका पुराना नाम है भावनगर।
भावनगर।
भावनगर ये जैसलमेर की मंडी होया करती थी उस टाइम में, मार्केट ये था जैसलमेर।
अच्छा, जैसलमेर का मार्केट ये था।
ये था। उस जमाने में सिंध और जैसलमेर के बीच व्यापार होता था, जो सिंध आज पाकिस्तान में है।
अच्छा, सिंध पाकिस्तान में है, वहां से माल आता था और माल की ये मंडी थी, तो मंडी के यहाँ पे सब स्टोरेज होता था।
इसका पुराना नाम है भावनगर, जो आज गुजरात में है।
भावनगर आज गुजरात में।
वो इसी गांव से गए हुए वहाँ।
अच्छा, ये गांव से भावनगर गए हुए हैं।
उनकी ये कुल देवी है। इस फोर्ट के अंदर जो माता जी का मंदिर है, ये वो भावनगर वाले उन पाली वालों की ये कुल देवी है।
हाँ।
वो आता है, एक फैमिली हर साल आती है वहाँ भावनगर।
भावनगर से आता है।
भावनगर से।
और जो यहाँ से गए वो वहाँ पे
गुजरात में जाके वैसी नाम से वो रहना शुरू किया, वहीं पे वो भावनगर के नाम से रह।
अच्छा, वहाँ पे भी भावनगर नाम से रहे। क्या बात है। तो ये मंडी हुआ करती थी और उस वक्त व्यापार में थे पालीवाल ब्राह्मण। बात बोलो, फोटोग्राफी के लिए भी मस्त जगह है। देखो, આમ જોવો તો ખરા, કેટલું બ્યુટીફુલ. આ સીન સિનેરી એક નંબર છે. આ ફોટોગ્રાફી માટે જબરજસ્ત પ્લેસ છે ભાઈ. અને હાલ ઉપર જઈ આવીએ. આ પથ્થર તો જો, આમાં કાંઈ વચ્ચે નહીં હે, માલ મટીરિયલ કાંઈ નહીં, એક ઉપર એક ગોઠવા છે બધા. આ બધું કાપી કાપીને એરેન્જમેન્ટ તો એટલે કંઈ ઘટે નહીં ભાઈ. ટેકનિકલી સાઉન્ડ હતા, વિધાઉટ ડિગ્રી, એમબીએ અને આર્કિટેક્ટ બંને. ઓહો, આ જૂનું આ જોવો તો ખરા, બધે જૂના ખંડેર ઘર હે. સામે માતાજીનું મંદિર હોય, ઝૂમ કરો, વચ્ચે માતાજીનું મંદિર ને આજુબાજુ બધું ખંડેર. આ જોવો તો ખરા, મતલબ અહીંયા જે તે સમય અહીંયા ગામડાઓ કેવા વસેલા હોય છે. પછી આ સિટીને લીધે સિટી પછી ડેવલપ થાય એટલે ગામડાઓ ખાલી થઈ જાય. આ ઓલું મંદિર નથી, ભાવનગરથી એક ફેમિલી આવે છે અહીંયા દર્શન કરવા, એના કુળદેવી છે એ આ મંદિર. નીચે તો ખબર નહીં જવાય કે ન જવાય, પણ ભાઈ અહીંથી જબરજસ્ત પ્લેસ છે હો. છત ઉપર આટો માર લઈએ ભાઈ. અંદર ઠંડક છે ફૂલ અને સ્લેબમાં પથ્થર.
એમ કહેવાય છે કે મંડી હતી. મંડી એટલે આમ તો આપણે ઓલું શું કહેવાય, મંડી એટલે તો આમ તો માર્કેટ જ કહેવાય. આ જો છત ઉપર આવી ગયા. આ પાર્ટ 2 એલાઇનમેન્ટ જોવો તમે. અને આ થાર ડેઝર્ટ. આ જો ઓલું માતાજીનું મંદિર નહોતું, એ આ રસ્તેથી સીડી ચડીને આવવાનું. અને તમને છે ને અહીંયા એક વસ્તુ નવી મને જાણવા મળી, તમને કહું. એકચ્યુઅલી મેં વાંચ્યું નહીં, પણ મેં સાંભળ્યું ને તો મને એમ થયું કે તમને કહેવા જેવું છે. ચાલો કહું. જો આ છે ને, આ તો કોરલ છે ને, આ કોરલ વર્ષો સુધી રહ્યું ને તો ફોજન, ફોજન એટલે પથ્થર બની ગયો. આ સેન્ડ હતી, માટી ભેગી થઈને વર્ષો, આ કેટલા વર્ષ છે ખબર છે? આ એમ કહેવાય છે કે મિલિયન યર્સ પછી છે ને આવી રીતે સ્ટોન બની ગયો. આ બધું એ જ છે. અને આ જે છે ને, આ તમને લાકડું લાગશે પણ લાકડું નથી. આ લાકડું વર્ષો સુધી એવી રીતે હાવ પડેલું રહ્યું ને તો આ ફ્રોઝન થઈ અને આ પથ્થર બની ગયો. આ અત્યારે સ્ટોન છે. જુઓ જો, આ બધું લખ્યું છે. અને આ છે ને આ હાબુર પથ્થર. એમ હાબુર એટલે એવું છે કે આની અંદર કેલ્શિયમ વધારે પડતું હોય, એટલે તમે આ જે પથ્થર છે ને, આના વાસણની અંદર તમે દૂધ નાખો ને તો એમાં તમારે દહીંનું ગોળું ન નાખવું પડે, એની મેતે દહીં બની જાય જામીને. આ જાદુઈ પથ્થર કહેવાય. જો, જાદુઈ નક્ષ હાબુર. આ લોકો અહીંયા ગામડાઓની અંદર છે ને આના વાસણો બનાવી, એટલે તમારે દહીં બનાવવા માટે તમારે આનું ખાલી વાસણની જરૂર પડે. આ મેજિક છે ભાઈ, આ પ્રકૃતિ જુઓ તો ખરા. હાબુર પથ્થર પસંદ કરીને પથ્થર ખાસિયત है कि पात्र रखने से दूध દહીં में જમ જાતા હૈ. ભાઈ, હું ખોટું ન બોલો યાર તમારી ભેગો. ચાલો આવજો ભાઈ, ભૂલતા નહીં હો અહીંયા આવવાનું. ચાલો મળીએ હવે આપણે.